જય માતાજી મિત્રો, તો સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જવાના છીએ માતરવાડી ગામે હરિહરેશ્વર મહાદેવના મંદિરે, કે જ્યાં આઠમના દિવસે મેળો ભરાય છે. અને આપણી સાથે છે શ્રવણ વ્લોગવાળા શ્રવણ અને શુભમ અને પ્રિન્સ પણ આપણી સાથે આવવાનો છે. તો ચાલો આપણે બધા જઈએ અને મેળામાં મોજ કરીએ અને મહાદેવના દર્શન કરીએ.
તો મિત્રો, અમે હરિયાણા રસ્તે વળી ગયા છીએ હવે.
આટલે બને શ્રવણ.
બહુ આખું નહીં મિત્રો, આમાં તો ઝૂંપડું જ છે ઘણા.
પહેલી ફેર આપણે હેડતા જ હતા.
એ બ્લોક પડ્યો છે ને.
હા, હોય વ્લોગ છે.
બ્લોક બનાવેલો.
તો મિત્રો, અમે અડધામાં આવી ગયા છીએ અને આ સ્પેશિયલ વિડીયોનો કટ લેવા માટે તો એકણ ઊભા રહ્યા હા. અને એક બીજી વાત કે આ જે હવાયું દેખાય ને, એ પહેલાં બહુ પાણી ચાલુ હતું, આ મંદિર નહોતું કે પાછળ કશું જ નહોતું.
હમ હમ
અમે જાણે સુભાન જેટલી ઉંમર નતા ને તાણ મેળામાં જતા અને તો વળતો વાયકણ દાબ બી નાઈને ઘેર જતા.
હા, વાયકણ આપણે તો નહીં ખબર હો.
ઓવે મોહન મોહન ભાવ ને અંપુન બધા દર્શન બધા હતા,
મજા આવી ગઈ છે તમે.
મજા જ આવે ને.
હમ તો શુભમ, મજા આવે ને આમ?
હા, મજા આવે.
તો આપણે આપણી બાઇક એક પ્લેટિના અને એક આ ભેલા આ બાઇકનું નામ હું Super Splendor.
Super Splendor.
Hero hero
હેડો તમે જાહુ
હા, હેડો જઈએ તાણ.
શું મસ્ત લાગે છે.
જઈએ ને પછી બાપા મહાદેવના મંદિરમાં દર્શન કરીએ, મિત્રોને દર્શન કરાવીએ, પછી મેળો બતાવી દઈએ.
હમ હમ હમ
બરોબર?
વાયકણ વર્ષ આ વાયકણ વાયકણ
હા, એ આમ જોવા તો નદી જ છે એરી પાસે.
અને છેડે
હેડ જોવા જઈએ, જો જોવા જઈએ હેડજે.
હા, ઓય પાણી ના લે.
પડી ના લે.
મિત્રો નતા પાછી બાજુ,
ટેકરો હ.
મિત્રો નતા ટેકરો.
અલ્યા ભેલા, ચમ આટલા આવું હે?
કોણ આ બધો પટ્ટો નદીનો જ છે, પણ એમ કે જે આટલા બધા માણસો હોય ને એને રોચેલું, બાકી બધું આ નદી જ છે.
હમ હમ
બહુ જાણ વરસાદ આવે તો આમ તો ભરાતું છે.
કંકોડા વેલા છે વેલા એટલે.
કંકોડા તો હજી પણ આપણને જડતા નહીં.
તો હેડો તાણી, આપણે હવે હેડીએ. પેલા આપણો બાઇક પડ્યા.
હડો
શુભમ ને ચા પહોંચી જાય પેલા.
મસ્ત વાતાવરણ, મસ્ત.
હમ
શું મસ્ત વાતાવરણ.
હડો હડો.
બસ પણ હાલ ના ભાઈ, તમે ચાલુ કરો.
ઘડીક ઘુમરો મારવા આવો, કાચી કેળનો મોઢ વસાયો, ઘડીક ઘુમરો મારવા આવો. આવજે હાકને હોકારે, આવજે નંબર માડા કે હાજરી આલવાય ચહર, હાજરી આલવાય. હે ઘડી કોઈ ઓટો મારવાય ચહર, હાજરી આલવાય. જય હો. હા, મારી ખંભોળતી ચહર. હા હા, એ હાર ગુથાવું ગુલાબનો શેરીઓ શણગારો, ઓગણે પાવન પગલા પાડી શોભારે વધારો, મોઘેરા મહેમાન ભલે ભલે રે પધારો. હા, ભાવ ભર્યું નિમંત્રણ અમારું સ્વીકારો, રાખશે હવનું ધ્યાન મારો મોટી મૂછવાળો, મોઘેરા મહેમાન ભલે ભલે રે પધારો. હે મારા મોઘેરા મહેમાન ભલે ભલે રે પધારો. જય હો. જય ચહર. વાહ વાહ.
આખું નહીં ઉતાર સાઈડ જાત.
ઉધર ઉધર હેઠ હેઠ. પેલા આપણે ફરી લઈએ બરોબર, પછી શુભમ ના પ્રિન્સ બેન જે ખાવું હોય આઈસ્ક્રીમ પકોડી એને ખવડાવી દઈએ.
કોઈ ખાવું તમારે?
હાલ નહીં વળતે પછી.
જમ્પરમાં બેવાનું કોઈ રે
ના ના, જમ્પર જમ્પર બેવું નહીં દેવો, ના પાડે.
ટાઈમ જાય ને.
મારા પાસે ડાયરેક્ટ પાટણ જવાનું. તારા રાજુ ભાઈ આપણા ભાઈબંધ છે હો.
હા
આ પકોડી વાળા આપણા ભાઈબંધ છે ખાસ.
તો બોલો રે નહીં,
શું બોલો રાહુલ કે?
કોઈ બોલાવવાનું.
હા હા, રડો આઈએ વળતે. ગોપાલ જતો રે બજાજ ફાઇનાન્સ માં સાહેબ મો. હાલ તો લગભગ વાયકણે નહીં, દિયોદરે નહીં,
શની વાત હતી પેલા?
હજુ વાર આવશું અમે હજુ.
શની વાત હતી પેલા?
કોલેજ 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 એ પકોડી વાળા તમારે કોલેજ આગળ ઉભા રહી.
હા, કોલેજ આગળ એટલો ઓળખી માને છે, મને ઓળખવા મળે.
કોલેજ નું આટું નહીં, શેખથી ઓળખી, અમારા ઘરની પાછળ રહેતા એ
સુભા, એ સુભા, જમ્પર રહ્યું જમ્પર.
બધું બતાવતો રહે શ્રવણ તો. બહુ ભારે તો નહીં પણ નેન ઝઘડો મસ્ત મેળો ભરાય છે હો. સાચી વાત.
ભારે જતા ને ભઈલા બીજી જગ્યા પર જવું પણ.
ભારે તો કાર્તિક નો મેળો, કાર્તિક પૂર્ણિમા નો મેળો સિદ્ધપુરમાં, અને આપડે પાટણમાં પદમનાથ નો મેળો. બે મેળા બહુ ભારે.
સુભા જમ્પર આવી બીજું.
સુભાન તો જમ્પર સિવાય કઈ દેખાતું જ નહીં.
ઓવા રોજ ફરી લઈએ ને પછી ઘેર બાઈક લઈને પાછા.
હા, જઈએ લે, હની ઉતાવળ સાહેબ.
તારા ઉતાવળ, અમારે તો જવાનું નહીં, અમારે તો ઘેર જ રહેવાનું.
કશો વાંધો.
નોકરી તાર નહીં જવાનું?
રાતે પાટણ જવાનું, દુકાનનો સામાન લેવા બધું.
હા,
દુકાનનો સામાન લેવા પાટણ જવાનું.
તો હર્ષિત ચોકણ આયા આપણે હારી.
અરે અરે બ્રહ્મકુંડ, બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાનનું મંદિર છે, ભૈરવ દાદાનું મંદિર છે, આ ગણપતિ દાદાનું મંદિર છે. આ વખતે અમે પોણી નહીં, અમે પોણી હોય પાછું.
અંદર જાવું
લે અંદર ના જવા દે ને પેલા.
ના, અંદર ના જવાય, અંદર ના જવાય,
એવું નહીં કહેતું.
ખબર એમાં ના જવાય. વાયરું છેલ્લે આપણે હનુમાન દાદા દરેક જગ્યાએ હોય જ.
હમ વાહ, કોક બોલો તો ખરા.
થાકી ગયા.
કીધું તો ખરા કે હનુમાન દાદા કે શક્તિ આલજો. એ તો એરા બોલছি એમ ખાવાનું એરા નહીં બોલે, આપણે ખાવાનું નહીં. હા, બનાવ દરબાર તરફથી જ છે.
એ પછી દંત કથા હોભળી કેવી સેવા હોભળજો કોણ દઈને અઢારે નાથ. ભોગજી નો નો બાળ રે ગોગાજી, મારો હુરો નો ના બાળ રે ગોગાજી.
મિત્રો, તમે જોઈ શકો છો તો આમાં વરસાદ ચાલુ છે, આગળ વરસાદ પડતો નહીં
આટલે આખો બંધ જો, વરસાદ જ નહીં.
અને આગળ વરસાદ ચાલુ છે.
આગળ વરસાદ જિંદગી પહેલી વાર આવું જોયું. આગળ વરસાદ ચાલુ.
અરે આગળ આગળ વરસાદ નહીં.
લે ઈકન તો ફૂલે ફૂલ.
જય માતાજી મિત્રો, તો આપણે હરિહરેશ્વર મહાદેવનું મંદિરે દર્શન કર્યા અને મેળો પણ જોયો. તમને અમારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. મળીશું હવે નવા વ્લોગ પર. જય માતાજી.